એક શામ ફોજી કે નામ, જેણે દેશની શાંતિ, સલામતી અને ચેનની, આપણા સૌની ચેનની ઊંઘ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી, એવા શહીદો, એવા જવાનો, તેઓના પરિવારજનો માટે આ એક કાર્યક્રમ Vadodara મહાનગરપાલિકાના સયાજીનગર ગૃહ ખાતે કરવામાં આવી રહ્યો છે. સાતમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સારિકા સિંહ પ્લેબેક સિંગર છે અને તેમનું જૂથ ગીત ગાતા ચલ નામના આ સંગીતમય કર્ણાટક માટે લાઈવ પરફોર્મ કરશે. રોટરી કોમ્યુનિટી સર્વિસીસના પરિવર્તનશીલ પ્રભાવના ઉમદા હેતુને ટેકો આપવા માટે કેટલાક માનદ પ્રતિનિધિઓ અને વિવિધ ક્ષેત્રોના મહેમાન પણ આ કાર્યક્રમમાં જોડાશે. આ કાર્યક્રમ દ્વારા ભંડોળ એકત્રિત કરવાનો હોય, ખર્ચ પછી બાકી રહેલા ભંડોળનો ઉપયોગ રોટરીના વિવિધ ચાલુ અને ભવિષ્યના સમુદાય પ્રોજેક્ટ માટે કરવામાં આવશે. મુનિ સેવા આશ્રમ, તેમની કેન્સર હોસ્પિટલ વીટીસી માટે સહાય, પ્રાથમિક શાળાઓના શિક્ષણ, સાક્ષરતા સહાય અને વિવિધ હોસ્પિટલોમાં ગર્ભવતી મહિલાઓના પોષણ કીટનું વિતરણ, પાણી, સ્વચ્છતા જાગૃતિના કાર્યક્રમ તેમજ વ્યાવસાયિક તાલીમ કાર્યક્રમો વગેરે સશસ્ત્ર સશસ્ત્ર દળ ભંડોળ માટે દાન પણ કરશે.
रोटरी वाले का बहुत बहुत धन्यवाद कि हमारा सक्सेस हुआ है पूरा। लोगों के लिए भी बहुत
બે હજાર પચીસના સર સયાજીનગર Vadodara ઓડિટોરિયમ ખાતે ફ્લેગ ડેના અંતર્ગત આપણે એક મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ musical concert Rotary Club Baroda Jawaharnagar Charitable Trust અને શ્રીમતી જયશ્રીબેન ચુડાસમા એમ્પ્લોયમેન્ટ જનરેટ કરવાના કાર્યક્રમો હોય, એ સિવાય વોશ કાર્યક્રમ અંતર્ગત વોટર એન્ડ હાઇજીન સેનિટેશનના પ્રોગ્રામ્સ અમે કરીએ છીએ. સાથે સાથે સ્કૂલ્સની અંદર
અમારી club, but at the international level અમે લોકો એનું ફંડિંગ કરવાના છે અને રોટરી અને લગભગ ચાર કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ છે.
કીટ ડેવલપ ડિસ્ટ્રીબ્યુશનનો પ્રોજેક્ટ હોય કે સાથે ઘણા બધા પોલિયોનો અમારો વર્ષોથી પ્રોજેક્ટ ચાલે છે. તો આવા ઘણા પ્રોજેક્ટ છે કે જે રોટરી ક્લબ.
आप भी मैम थोड़ा पास में आ जाइए।
આવતીકાલે રવિવારે સાત ડિસેમ્બરના સયાજીનગર ગૃહ Vadodara ખાતે એક મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ programme Rotary Club Baroda Jawaharnagar Charitable Trust અને એક્સ સ્ક્વાડ્રન લીડર નવલસિંહના વાઇફ છે જયશ્રી ચુડાસમા, અમે લોકો સાથે મળી અને આ એક મ્યુઝિકલ કોન્સર્ટ કરવા જઈ રહ્યા છે. અને મુંબઈથી સારિકા સિંઘ, જે પ્લેબેક સિંગર છે, એ આ કોન્સર્ટની અંદર લાઈવ પરફોર્મ કરશે. પ્રોગ્રામનું નામ છે ગીત ગાતા ચલ અને બેઝિકલી કાલે ફ્લેગ ડે છે, એટલે સાત ડિસેમ્બરના, તો આર્મ ફોર્સીસને એટલે કે ફૌજીઓને સમર્પિત આ એક પ્રોગ્રામ છે, એક શામ ફોજી કે નામ. અને આ પ્રોગ્રામ અંતર્ગત અમારો એક જ આશય છે કે જે બી ફંડ ભેગું થાય, કારણ કે આ ડોનેશન પાસીસથી ફંડ આવશે, પ્લસ બીજા બધા ડોનર્સ છે જે રોટરીની સર્વિસીસ માટે ઘણીવાર ડોનેટ કરે છે, આ જે ફંડ આવશે એ ફંડ ખર્ચો વધતા પછી જે બી વધશે એ ફંડ રોટરીના બધા બહુ બધા પ્રોજેક્ટ થાય છે, જેમ કે મુનિ સેવા આશ્રમની અંદર અમે લોકો કૈલાસ કેન્સર હોસ્પિટલની અંદર સહાય કરીએ છીએ, પ્લસ વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર્સની અંદર પણ અમે લોકોએ ઘણું બધું સહાય કરી છે, ઘણા બધા ઇક્વિપમેન્ટ ત્યાં આપ્યા છે. એ સિવાય અમારો એક રોટરી બ્રિજ પ્રોગ્રામ છે, જેના અંતર્ગત સોફ્ટ સ્કિલ ટ્રેનિંગના પ્રોગ્રામ ચાલતા હોય છે કે જે ટેન્થ ફેલ્ડ આદિવાસી વિસ્તાર હોય અથવા તો અંડર પ્રિવિલેજ જે જે બાળકો હોય કે જે ભણી ના શકતા હોય, એ લોકોને અમે આ પ્રોગ્રામ્સ અંતર્ગત ટ્રેનિંગ આપીએ છીએ, જેથી કરીને એ લોકોને એમ્પ્લોયમેન્ટ મળે. એ સિવાય હોસ્પિટલ્સની અંદર ઘણા બધા પ્રોગ્રામ ચાલતા હોય છે, જેમ કે પોલિયોના પ્રોગ્રામ છે, ન્યુટ્રિશન કીટ પ્રેગ્નન્ટ વુમન્સને આપવાની હોય છે, એટલે વેક્સિનેશનના પ્રોગ્રામ્સ હોય છે, હાઇજીનના પ્રોગ્રામ્સ હોય છે હોસ્પિટલ્સની અંદર. એ સિવાય સ્કૂલ્સના ઘણા બધા સર્વિસ પ્રોજેક્ટ ચાલતા હોય, જેમ કે સ્કૂલની અંદર યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન હોય, બુક્સ ડિસ્ટ્રીબ્યુશન હોય, અંડર પ્રિવિલેજ બાળકો હોય તો એમને સ્વેટર ડિસ્ટ્રીબ્યુશન હોય. એ સિવાય સ્ટેશનરી કિટ્સ આપીએ છીએ અને એ સ્કૂલ બેન્ચીસ આપીએ છીએ. ઘણા બધા ટ્રી પ્લાન્ટેશનના આજ સુધી ઘણા પ્રોગ્રામ કર્યા છે. વોશ કાર્યક્રમ અંતર્ગત હાઇજીન અને વોટર સેનિટેશનના પ્રોગ્રામ્સ કરીએ છીએ. અનેક એવા બધા પ્રોગ્રામ છે કે જે રોટરી હંમેશા વર્ષોથી કાર્યરત છે અને સાથે સાથે આ ફંડ આર્મ ફોર્સિસ ફંડની અંદર પણ ડોનેટ થશે. એટલે આ એક ઉમદા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, મ્યુઝિકલ કોન્સર્ટ, અને મારી અપીલ છે કે બધા જોડાજો અને બહુ સરસ આ કાર્યક્રમ અમે લોકો આયોજન કરી રહ્યા છીએ. મારું નામ મિતેશ વાડિયા, હું રોટરી ક્લબ બરોડા જવાહરનગરનો પ્રેસિડેન્ટ છું આ વર્ષ.
आ, सबसे पहले बड़ौदा वालों को नमस्कार। मैं सारिका सिंह और मैं रोटरी क्लब और जयश्री चुडासमा जी को ढेर सारा धन्यवाद दूंगी जिन्होंने मुझे यहाँ पे इनवाइट किया है टू परफॉर्म। और मैं बहुत सारे अच्छे अच्छे गाने लेकर के आई हूँ ताकि उनके मेंबर्स लोगों को बहुत अच्छा लगे और वो अप्रिशिएट करें। हर कलाकार यही चाहता है। और आपके बड़ौदा वाले लोग मुझे याद रखें कि सारिका सिंह आई थी और बहुत अच्छा गा के गई हैं। बस।
कितने साल से आप गा रहे हैं?
आ, मैं बहुत छोटी थी तब से गा रही हूँ, हो गया, छोटी उम्र से गा रही हूँ।
फिर भी कितने साल हो गए?
पंद्रह साल तो हो ही गए होंगे आराम से।
कौन से कौन से गाने आज तक गाए हैं?
वैसे तो मैंने लता जी के, आशा जी के, इनके ही गाने गाए हैं। और अभी मेरी एक फिल्म आई है प्यारा कुल्हड़, जिसके गाने बहुत सुपर डुपर हिट हुए हैं। तो आप लोग वो सब गाने स्पॉटिफाई पे सारे प्लेटफॉर्म्स पे सुन सकते हैं, है ना। तो बस ऐसा ही है। और सारे जितने भी लिविंग लेजेंड्स हैं उनके साथ मैंने काम किया है और काम कर भी रही हूँ। आगे पता नहीं ईश्वर कहाँ ले जाएंगे।
क्या कहना चाहेंगे आगे?
किसके बारे में?
Vadodara के लोगों को क्या कहना चाहेंगे?
देखिए, हर जगह तो इंसान ही बसते हैं, तो बड़ौदा में भी इंसान ही लोग हैं। तो बस मैं इतना कहना चाहती हूँ कि दान, पुण्य, धर्म सब अच्छी बात है। बस दो मीठे बोल एक दूसरे से बोलते रहिए और एक दूसरे का जीवन आसान बनाते रहिए। वैसे मुझे बड़ौदा बहुत अच्छा भी लगता है, अपना अपना जैसे फील होता है। बस एक दूसरे से प्यार से रहिए और मीठापन बनाए रखिए।
गाना सुना दीजिए।
आती जाती लहरों की तरह साहिल पे आके लौट मत जाना, कई दिन से मुझे कोई सपनों में आवाज देता था, हर पल बुलाता था। अच्छा तो वो तुम हो, तुम हो, तुम हो। ये गाना स्पेशल बड़ौदा के लिए ही मैंने गाया है, क्योंकि उन्होंने मुझे बहुत समय से, मैं जनवरी में आई थी तब से वो प्लान कर रही थी, जयश्री मैडम प्लान कर रही थी कि सारिका आपको आना है, आना है, आना है। वो आज जाके पूरा हुआ है with association of Rotary Club के साथ।
Thank you.
Thank you.